હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? આજે વિધુબેન તો મૂડમાં નહોતા એટલે મારે આજે ફરીથી વિડીયોનું એડિટિંગ કરવું પડ્યું હતું. તો અમે જો મેળાની મસ્તી ભાગ 2નો આજે અપલોડ કરી રહી છું. તો અહીંયાથી અમારી મેળાની શરૂઆત થઈ હતી, જેમાં ધાર્મિક ભાઈએ ગેમ્સ રમી પણ આવ્યું નહીં કાંઈ, ખાલી 10 રૂપિયાની દોરી આવી કપડાં સુકવવાની. અને પછી એ તો પતી ગયું હતું. ત્યાંથી આવ્યા આગળ તો વિધુબેન જોઈ ગયા ચકડોળને, એને અને એના ડેડીને બેને ચકડોળમાં બેસવું હતું, તેણે બે લીધું. અમે પછી બધા નીચે બેસીને આવી મસ્તી કરતા હતા. વિધુબેન આવી ગયા ચકડોળમાં બેસીને. પછી ભાઈના ફ્રેન્ડ મેળા તો એ લોકો એવી રીતે બધા બચ્ચા પાર્ટી સાથે મસ્તી કરી. અને આ બધા અમે નવા નવા રાઈસ જોઈએ અને નવા નવા ચકડોળને બધું જોયું. આપણે તો કંઈ બેહતા જ નથી, એટલે આપણે કોઈ ટેન્શન જ નથી, કારણ કે આપણી હિંમત જ નથી એકેય ચકડોળમાં કે એકે રાઈસમાં બેસવાની. બસ જો વિધુબેનનું ફેવરેટ વસ્તુ અહીંયા એના હાથમાં આવી ગયું હતું. જો લખેલું જ છે સામે, જો ખીચું એનું ફેવરેટ. પણ ખાતા ખાતા એને થોડી શાંતિ થઈ, ખાતી હોય ને સોંગ ચાલુ થાય એટલે જો એના નખરા ચાલુ, ખાતા ખાતા માટલા ઉપર માટલું આવી ગયું એને. પછી ત્યાર પછી એણે ખાઈ લીધું ખીચું ને અહીંયા કરી નાખ્યો અને ડાન્સ ફરીવાર, કે આ એનું ફેવરેટ હતું, એને ક્યાંય મળતું નહોતું ને આજે જોઈ ગઈ ને એટલે મને કે મમ્મા મારે એમાં ડાન્સ કરવો છે અને રીલ્સ ઉતારવી છે. ચાલો મેં ઉતારી નાખો. એણે રીલ્સ ઉતારી. ત્યાર પછી અમારો મેળો અહીંયા પૂરો થવાની તૈયારીમાં હતી. આ સોંગ તો કદાચ મેં એનો મારા યુટ્યુબ ચેનલ પર અપલોડ કરેલું જ છે, જઈને જોઈ લેજો. જે હવે અને આપણો મેળો અહીંયા પૂરો થવા આવી રહ્યો હતો, આપણે અહીંયાથી નીકળવાનું હતું બહાર. તો અમારી જો વિડીયો તમને અમારા શોર્ટ્સ વિડીયો સારા લાગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ શેર કરજો અને અમને સપોર્ટ કરતા રહેજો. જો હવે અમારો આ વિધુબેનનો ડાન્સ પૂરો થઈ ગયો છે અને અહીંયાથી હવે ફાઇનલી આપણે નીકળવાનું હતું બહાર. પણ ત્યાર પહેલાં પણ કોઈકનો ડાન્સ ચાલુ હતો ને જોઈ ગઈ ને તો એ વિધુ ડાન્સ ચાલુ કરી દીધો હતો ત્યાં જોને. પછી અહીંયાથી આપણો મેળો થઈ ગયો પૂરો ને આપણે ફાઇનલી નીકળી જવાના હતા બહાર. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂર કહેજો. જય શ્રી કૃષ્ણ, જય માતા.